હું હાલે
બસ આટા મારી ખાલી ખાલી ટાપુ ઉપર પાણી હારતા ને પાણી હારે દેવા જોઈએ જાર પાસે. તો બીજું કઈ કામ હોય નહીં, ખાઈ પીને બેઠા.
આપણે આવી ગયા છીએ હવે ઝાર જોવા ને અહીંયા તક શેક કસલો જરો
એટલી એક નંબર છે ભાઈ,
એક નંબર કાંઈ ન ઘટે હો. બાકી માછલી કેમ છે મોટી જબર. આપણે જો જાડા ધારે પૂગી ગયા છીએ ને આપણું ત્રણ અહીં પાર્કિંગ કરી દીધું છે, પણ જાડા ધારમાં કંઈ આવ્યું તો છે નહીં, એટલે ભેગા જ કરવાના છે આપણે. છેલ્લે ઓલા બધા ભેગા કરી ને આ સહેલું જાશે ને ઝાર જોવા આવી ગયેલા છે.
બે બાકી છે હવે. એટલે અહીંયા જો પડ્યો હે,
એટલે હા એ
દેખીએ ગાઈસ,
જો ને એવડો ડાંગર છે, જો કેવો છે. એ ભાવેશભાઈ શાક રિપેર કરે છે. ભરેલા એરિયા છે ને એટલે ખાવાનું મન થઈ ગયું બધાને. તો હજી આપણે આધાર જોવા જવાના છે.
છે હવે એમાં કઈ હશે.
મિત્રો બધાને જય માતાજી અને બધા કેમ છો? બધા મજામાં છો? કેમ કે આપણા વિડીયો જોતા હોય એ મજામાં જ હોય. ને આપણે જો અત્યારે અત્યારે દરિયાના કાંઠે ઊભા છીએ અને અહીંયા આપણા ઝાર મૂકેલા છે ને ઓલી કઈ ઝાર છે, એટલે રાતે પાણી તો આવ્યા પણ કઈ મચ્છી આવી નહોતી. બે માછલી આવેલી છે આમે છે, એ હું પછી તમને બતાવી દઈશ. ને આપણે અત્યારે જોવાનું છે દિવસના પાણી આરે દિવસ મચ્છી આવે ને એમ છે બધું. ઝાર ખાલી કરવાનું મસવામાં નહીં તો એ હકેલવાના છે આપણે. છેલ્લા રીતે હકેલવા જોઈએ એવું કરશું આપણે બધું. તો વિડીયોમાં છેલ્લે લગી બિના રહેજો અને વિડીયોમાં આવવાની છે મજા, તો છેલ્લે લગી બિના તો રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક આપી દેજો. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ ને જોઈ પછી આવે હું. કાલ તો થોડી થોડી આવી ને આજ હું આવે એ પણ જોવું આપણે. ને ટાપુ પર આવે તો મજા આવું, હું પાણીની કાંઠે જ ઊભો ને આપણે જોઈ. અહીંયા આપણે ઝાર મૂકેલા છે ને ઓલી કઈ ઝાર મૂકેલા છે અહીં એકલા ત્રણના દેખાય. ઓહો એમાં એકલા ત્રણના દેખાય છે. એમાં અહીંયા એક દી ઓલો પેલી દી શેરો આવ્યો ને કાલ, એ એમાં આવ્યો હો. ને આમાં લેરિયા ચોટી જઈ જરાથી, એટલે કોઈ શું દેખાય નહીં, લેરિયા છે. ને પાણી છે અહીંયા ઘણી સુધી લાંબુ છે પણ દેખાતું નથી. આપણો મસબો પીડ્યો છે આની કા ને આવડા બધા છે. અહીંયા આપણો લબાસો છે. આજ લગભગ છે ને ઝાર ભેગા કરીને આપણે ભાગવાનું છે કાંઠે, કેમ કે મચ્છીમાં કંઈ પડતર છે નહીં તો ખોટું અહીંયા ફીફા ખાંડવા તો એમ છે બધી. તો આવવાની છે તો મજા જ હતી. તો અહીંયા પાણી જિલ્લા ભર્યા છે. આપણે અત્યારે રહેલા છીએ. માછલી છે બે જોવા, આપણે જોઈએ આગળ માછલી કેવી છે. બે જ છે, મોટી મોટી મસ્તની છે. તો જો અહીંયા માછલી ટીંગાડેલી છે. વાહારવી એટલે કંઈ થાય નહીં, હું કઈ લાગે હજુ. કેમ છે? બે છે જોરદાર, કંઈ શાક પડતું નથી એટલું આવેલું છે. ને અત્યારે આગળ પાણી હાર છે, પાણી અત્યારે હારતા જાય છે. રાજભાઈ જો અહીંયા આટા મારે. હું હાલે
બસ આટા મારી ખાલી ટાપુ ઉપર પાણી હારતા ને પાણી હારે દેવા જોઈએ જાર પાછા. અહીંયા તો બીજું કઈ કામ હોય નહીં, ખાઈ પીને બેઠા ત્યાંથી.
એ રીતે બેઠા છીએ, બેઠા નહીં એટલે આટા મારે છે. તો તો આપણે ઝાર જોવા જાવું. હું મચ્છી આવશે ને આ ઝાર ના જોવા જાવું ને ના હું બતાવી ઠેઠ સીધા જીન. આપણે આવી ગયા છીએ હવે ઝાર જોવા ને રાજભાઈ જોવો પાછા ચડાવે છે. અહીંયા છે આસુ ઝાર, તો આમાં શું પડે છે? અહીંયા તો છે કસલો જરો દેખાય જરો
ઓહો હો,
એમ પણ
એટલી એક નંબર છે ભાઈ.
એક નંબર કાંઈ ન ઘટે હો. ને આપણા રોટલા ને એવું કરે છે ઓલિકા ભાવેશભાઈ આવી ગયા ને આપણે ઝાર હજી જોવાની શરૂઆત જ કરી છે. તો ઓલિકા આપણે તાણું લાવેલા છે, કેમ કે સામે છે ને જાડું ઝાર છે તો એ લેતા જાઉં એમ ભરીને. કઈટલી એક નંબર છે ને. આમાં બીજું તો કંઈ લાગતું છે નહીં, ઝાર પીડ્યું છે આમ. ઓલકા રેશમનું જાડું ઝાર એવું બધું મૂકેલું છે. ને ઝાર આપણે હકેલવાને હકેલતા જ જવાના છે આમ તો બધાય. ઓલ કે માછલી છે એ આપણે જોવાની છે. પાણા મૂકેલા હતા એ ઉસકાવે છે બધું. માછલી તો છે નહીં કઈ એમ કહેતા રાજભાઈ. તો તાણું લઈને આવ્યો હું જ આમના આમ વકરતો વકરતો આવ્યો પણ હમ માછલી તો છે. હા અહીંયા પડી જરી બળિયા વાળા છે ઓ ઈંડ વાળી છે ભરેલી, જીવતી નહીં ઉતરી ગઈ. બાકી માછલી કેમ છે હે? મોટી જબર. ને આપણે કાઢ લઈએ હાલો. ને હજી આનકા છે ને જો અહીંયા એક ઝાર છે પણ એમાં તો કંઈ લાગતું છે નહીં. ને ઓલીકા જાડા ઝાર ને એવું છે એ પણ આપણે જોવું, એમાં કંઈ આવે તો શેરવો બેરવો કંઈ આવે. આજકાલ કંઈ પડતર છે નહીં બરાબર. જો ભાવેશભાઈ આવી ગયા, ભાવેશભાઈ કાઢ લે હવે.
માછલી કાઢલી કેમ લાગે?
હમ ને આગળ ઝાર છે ને તો ભેગું કરતું જવાનું છે. આગળ જો આ પાણા ઉસકી નાખ્યા તો હાલો ભેગું કરી લઈ ને પછી જઈ જાડા ઝાર ને એવું જોવા. ઓલીકા માછલી કેમ લાગી? જોરદાર છે. તે નીકળી ગયા આપણે જો. મેં પણ થેલીમાં નાખી દીધી. ને આ છે કસલી આપણી, જો વજનદાર છે ને,
કસલી છે વજનદાર.
ભરેલી છે હો. હવે આપણે જઈએ ઓલી ઝાર જોવા. બીજા ઝાર છે ને આને હવે છે ને આમને ઓલી કલી હાલ આવી બધા એક હારે હકેલતા આવી એમ કરવાનું છે. એટલે મને એમ કે અત્યારે હકેલવાનું છે પણ અત્યારે પણ ને તાણું લઈને હેલા જઈ આપણે. આપણે જો જાડા ઝારે પૂગી ગયા છીએ ને આપણું તાણું અહીં પાર્કિંગ કરી દીધું છે ને આપણે એમાં પછી આ ઝાર ભરી લેવાના છે. હા એટલે ઉપાડીને ન લઈ જાવ એ માટે, પણ જાડા ઝારમાં કંઈ આવ્યું તો છે નહીં એટલે ભેગા જ કરવાના છે આપણે. હા બહુ મોટું મોટા આકારનું છે ને પન્નો બહુ છે એનો, મસ્ત ઝાર છે.
ને હજી ઓલી ઝાર છે આપણા બે હજાર છે હજી. ને અહીં રેશમનું મૂકેલું હતું, તો અમે પટ્ટો દેખાય તો અહીંયા ઝાર છે, એમાં કંઈ કહીએ તો આપણે જો. ને આ ઝાર જો પાણા પાણા ઉસકાવતા જાય છે ભાવેશભાઈને. હા, ભેગું કરતા બહુ ભીં પડી જાય આજ તો. આપણું આસુ ઝાર મંડવેલું હતું ને અહીં જુઓ અણંગ પડી છે.
ઉપાજી તડીકો લાગી જાય, તડીકો.
હું કઈ આપણું
લે જીવતી છે,
જી
ધ્યાન રાખ દઈ લે.
આના કાંટા આવે ને એટલે વગાડી જાય પછી. ને આની તો કઈ છે નહીં.
કાંટા આવે ડેન્જર.
ને હજી અહીંયા એક ઝાર મૂકેલું છે, પછી સામે આમ ઓલિકાની સાઈડ મૂકેલું છે. જો કાઢ નાખી,
બે ત્રણ હજાર થવાના બાકી છે આપણા.
પણ કઈ
કઈ બરોબર
મચ્છી કઈ પડતર તો છે નહીં, ઓલી ખીરા જેવું છે નહીં આજકાલ કઈ.
કાંટા ફાટલી ને ચાલે.
આપણે ઓલી જાડું ઝાર છે એક, હજી બે જાડા ઝાર છે એમ તો. ને અહીંયા એક આસુ ઝાર છે તો દેખાય. જાડું ઝાર હતું ને એ આપણે જોઈ નાખ્યું, એમાં કઈ એવું છે નહીં. ને હવે અહીં હકેલવાનું ચાલુ કરવાનું છે. અહીંયા છે રેશમનું ઝાર, જાડું જ છે રેશમનું. એમાં તો હું કોને ખબર કાંઈ પડતર તો છે નહીં, એટલે કાંઈ એવું છે નહીં. આપણે અહીં હવે
દેખાય પછી દેખાય, કઈ દેખાય.
કાંઈ નહીં દેખાતું, આમાં કાંઈ અહીં તો દેખાતું છે નહીં. આપણે જોઈ લઈએ ને હકેલ લઈએ. આપણે મિત્રો ઝાર જોવા જોવો છેલ્લે ઓલા બધા ભેગા કરી ને આ સહેલું ઝાર છે ને ઝાર જોવા આવી ગયેલા છે.
પેલું ઝાર બાકી છે હવે, પેલું ઝાર જોવાનું છે.
જોવો તો અત્યારે પાણી હા વી ગયા. ઓલા બીજા લોકો કોક આવેલા છે.
એટલે અહીંયા જો પડ્યો હે.
એટલે હા એ ઢાંકર મિત્રો આવેલો છે, જોઈ લ્યો.
ઓહો હે,
જો જિલ્લામાં ખાપકેલો છે,
જીવતો છે કે
જીવતો છે, લાદી ગયો.
નહીં? નહીં, મરી ગયો, મરી ગયો, મરી ગયો, ઝારમાં પડી.
તો સેલું ઝાર બાકી તું ને હકેલવા જ આવેલા હતા આમ તો ઓલા બધા હકેલી ને આ ઝાર હકેલવા જ આવ્યા. તા તો ખાઈ તો અહીંયા ભાઈ તો એવડો છે,
ઓહ देखिए गाइस, हमने पकड़ा है ડાંગર.
એવું એવડા માછલા છે. જો એમ છે, આપણે કાઢ નાખી પેલા ફેરી ખેલું છે ને. હવે ઢાંગર જોવો કાઢ નાખ્યો ઝારમાંથી બહાર ને એવડો ઢાંગર છે. જો કેવો છે અહીંયા પણ
ઈવડો ડાંગર છે મિત્રો, જોવો તમે, ત્રણ કિલો ઉપરનો તો છે જ.
કેવડો છે, એવડો તો છે.
આ ફોનમાં લાગે ઝીણું એવું, પણ
એમ છે. આપણે હવે ઝાર ભેગું કરી લેવાનું છે.
આને મૂકી દે અહીંયા. આગળ જ મરી ગયેલો છે.
હા, ચાલો ઝાર ભેગું કરી રાખી ને
આમ ત્યાં
તો આવી જગ્યા ઉપર પડ્યો આ વીણમાં જ
આપણે સ્પેશિયલ ફેરવો ખાવા આવેલા હતા, તાવ બાવ આવી ગયો હોય એટલે ઉતરી જઈ આટું છે. ફેરવો એક ખાઈ નાખો, એક ડાંગર ખાઈ નાખો.
પણ બે એક ખાઈ નહીં.
હા, ડાંગર કાઢી દે.
હમ અત્યારે આપણે વીર આવે ને, હાનની વીર આવશે તેવા આપણે ભાગવાનું છે કાંઠે. ને અત્યારે અત્યારે આપણે તો આ બધું ઘૂસવાઈ ગયેલું છે ને આ સહેલું ઝાર છે હકેલવાનું.
આ બધું ભોંસાઈ ગયું.
પછી અહીં જઈને આપણે ખાવાનું છે.
આ તો એટલે ફિનિશ. હજી છે ચાર.
હમ હા એટલે ઓલી કા છે એટલે રેશમના ઝાર મિત્રો બાકી છે, એટલે એ તો ભૂલાઈ ગયું.
હા, હજી છે. એમાં કંઈક આવશે તો વિડીયો બનાવજો, નકર નહીં બનાવજો.
એમાં કંઈક આવશે ને તો વિડીયો બનાવશું. હા એ તો લીલો કાદો છે
ના બાકી
દોરી કર.
જોરદાર. હા એ વી વસી ને ઢાંગર તો ઓલી કતર તો મૂકી દીધો છે ને ભાવેશભાઈ શાક રિપેર કરે છે. તો શાક છે એમ પણ આમ તો લેરિયા તો આ ઓલા છે ને ઝારમાં આવ્યા અહીંયા ભરેલા લેરિયા છે ને એટલે ખાવાનું મન થઈ ગયું બધાને. તો આમ કેમ છે?
લાલ ઈંડવાળા છે એટલે શાક બનાવવાનું છે, નકર આપણે એવું ખાતા નથી.
અરે આ મજા આવે એવી તો આ નો મજા હો. હા એટલે આ એમ શું કહું, એક એક નંબર મજા આવે, મને તો બહુ મજા આવે.
કસલા મળે પણ આ ન મળે પાછા.
હમ આમ જોઈ અહીંયા પણ કેમ? હા ભાવેશભાઈ માછલી.
હજી એટલું શાક તો ટોક પડ્યું હોય.
હા એટલે અણંગ ને માછલી ને એવું તો પડ્યું છે.
મારી.
જો હજી આપણે આધાર જોવા જવાના છે
છે હવે એમાં કઈ હશે તો દેખાડશું, નકર વાટ નાખશું.
તો આપણે બતાવીશું, ભેગા કરતા આવવાના છે આપણે. હોય કે ન હોય કાંઈ, બાકી જાય છે આપણે.
મારો માવો પાડ્યો કે
જો રાજભાઈ તાર જ થાય છે.
આપણે જવાનું છે.
આપણે મિત્રો હવે બધો સામાન ચડાવી દીધો છે ને આગળ એ ખાઈ લીધું નિરાંતે, પછી સામાન ચડાવી દીધો. તણું જે અહીં પીડ્યું છે આપણા બધા વેલકા ગયેલા છે. હા થોડી રેતી લઈ જવાની નથી એવું લઈ જવાનું છે તો એ બધા ગયેલા છે. અને સામાન જોવો આપણો કેટલો બધો છે. અહીંયા ખાલી મશીનનું ઢાંકણું ખોલે એટલી જગ્યા રાખી છે અત્યારે, પછી ના જઈને બધું ખાલી કરવાનો છે આપણે. તો એમ છે બધું. અહીં લોકો ઢાંકી દીધું છે ને આમાં થોડુંક શાક છે ને આપણો ઢાંગર પીડ્યો છે ઓલી કામ. તો હા મેં તે ભાવેશભાઈ મૂકી આવેલા છે વાહરો. અત્યારનો જો નજારો હે કેમ છે? સૂર્ય ભગવાન હાથમાં ગયા છે. મસ્તનું લોકેશન, તમારે કાંઈ ન ઘટે. અહીંયા છે પીર દાદાનું ઓલું એમ છે બધું. તો આપણે આ મચ્છી તો જોઈ, મજા આવી છે બધાને. તો કેવી મજા આવી કોમેન્ટની અંદર કહી દેજો. અને આપણા વિડીયો છે ને કાયમિક આવે છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો મળ્યા કરશે. આપણે મચ્છીના જ વિડીયો બનાવી છીએ એટલે વિડીયો જોવાની આવ્યા કરશે મજા. એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો મિત્રો, તો જ આપણને વિડીયો બનાવવાની મજા આવે. અને વિડીયોને લાઈક આપી દેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો મેં, નવી નવી મચ્છીના વિડીયો બનાવશું આપણે. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો, તો બધાને બાય બાય, ટાટા.